નમસ્કાર મિત્રો, વિણેલા મોતી ચેનલમાં હું રસિક પડદો આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગાંધીનગર મુકામે પધાર્યા છે અને અહીં મારી પાછળ જે તમને દેખાય છે એ દાંડી કુટીર છે અને આ સાઈડમાં જે છે એ મહાત્મા મંદિર છે, જે મહાત્મા ગાંધીની યાદમાં મહાત્મા ગાંધીના નામ ઉપરથી જ આ આખું નગર વસાવવામાં આવ્યું છે. આને ગાંધીનગરને ગ્રીન સિટી પણ કહેવામાં આવે છે, ગ્રીન સિટી તરીકે પણ ઓળખાય છે. અને આ શંકુ આકારનું એ તમે જોઈ રહ્યા છો એ મહાત્મા ગાંધી કુટીર છે અને એમાં મહાત્મા ગાંધી વખતની જે વસ્તુઓ છે, રેટીઓ અને જૂની પુરાણી, આ તમામ વસ્તુઓનું કલેક્શન કરી અને ત્યાં સજાવવામાં આવી છે, ગોઠવવામાં આવી છે. તો એ આપણે અંદર જશું, જોશું અહીંની એન્ટ્રી ફી શું છે, કેટલું અંતર છે, કયા સેક્ટરમાં છે, આ તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં આપણે જોઈશું. તો ચાલો આપણે જઈએ અંદર અને જોઈએ.
મિત્રો, દાંડી કુટીર ભારતનું સૌથી મોટું અને મહાત્મા ગાંધીજીના જીવન અને ઉપદેશો પર બનેલું એકમાત્ર સંગ્રહાલય છે. અહીં ભારતીય નાગરિકો માટે ટિકિટના દર દસ રૂપિયા અને વિદેશીઓ માટે બસો રૂપિયા રાખવામાં આવ્યા છે. આ પ્રદર્શનીમાં એકસો દોઢ કલાકનો હોય છે, જેના માટે દરેક મુલાકાતીઓને હેડફોનથી લઈ અને અન્ય સુવિધાઓ આપવામાં આવે છે. એક બેન્ચમાં ચાલીસ લોકો આ પ્રદર્શની માણી શકે છે અને સોમવારના દિવસે આ પ્રદર્શની બંધ હોય છે. દાંડી કુટીર એ સેક્ટર તેર ગાંધીનગરમાં આવેલું સ્મારક સંકુલ છે. આ સંકુલ ચોત્રીસ એકરમાં ફેલાયેલું છે. આ સંકુલનો બાંધકામનો ખર્ચ લગભગ બસો ને પંદર કરોડ જેટલો થયો હતો. ગાંધીનગર રેલવે સ્ટેશનથી માત્ર પાંચ મિનિટમાં તમે પગપાળા ચાલીને પણ જઈ શકો છો. અમદાવાદથી આશરે પચીસ કિલોમીટરના અંતરે આવેલું છે. દાંડી કુટીર આવવા માટે તમને બસ, ટ્રેન એવી બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે. આ આખી દાંડી કુટીર ઇમારત ત્રણ માળની છે, જેનો આકાર મીઠાના ઢગલા જેવો છે. દરેક માળમાં ગાંધીજીના જીવનની સંપૂર્ણ ઝાંખી તમને અહીં જોવા મળશે. મિત્રો, અહીં અંદર ફોટોગ્રાફીની મનાઈ છે, એટલે હું તમને અંદરનો નજારો નહીં બતાવી શકું અને એવું કરવું પણ ન જોઈએ. આ કુટીરમાં ગુજરાત સરકારના ગ્રામ વિકાસ વિભાગ દ્વારા ગાંધીજીના જીવન પર બનાવેલા થ્રીડી લેસર શો, ગાંધીજીના જીવન આધારિત પ્રદર્શની તેમજ મીઠાનો સત્યાગ્રહ, ચંપારણ્ય સત્યાગ્રહ, ઐતિહાસિક દાંડી કૂચ તેમજ અન્ય ઘણી વસ્તુઓનો સમાવેશ થાય છે. મિત્રો, ભારતનું સૌથી મોટું અને મહાત્મા ગાંધીજીના જીવન અને ઉપદેશો પર બનેલું એકમાત્ર આ સંગ્રહાલય છે.
તે વર્ગ, જાતિ, વય અને સમુદાયના લોકો પરના તેમના સામાન્ય હકને ભાર મૂકતા લોકોના ગાંધીજીના શક્તિશાળી વિચારોનું પ્રતિનિધિત્વ કરે છે. સ્વતંત્રતા પ્રત્યે કૂચ કરવા માટે બહુવાદવાદી સમાજને પ્રેરણા આપવાનું પ્રતીક. પૂર્ણ સ્વરાજ. ગાંધીજીના પ્રારંભિક જીવનની એક ઝાંખી ઓડિયો વિઝ્યુઅલની મદદથી સુંદર રીતે રજૂ કરવામાં આવી છે. તેમના જન્મથી એટલે કે બીજી ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેરના રોજ કાઠિયાવાડમાં તેમના બાળપણમાં જ્યારે તે શરમાળ, નોંધપાત્ર અનન્ય વિદ્યાર્થી હતા, તે તેમના કસ્તુરબા સાથેના લગ્ન અને યુવાનો સાથેના તેમના પ્રયોગો પણ અહીંયા દર્શાવવામાં આવ્યા છે. દાંડી કુટીર મ્યુઝિયમ ગાંધીનગર જાન્યુઆરી બે હજાર પંદરથી ગુજરાત સરકારના રમતો, યુવા અને સાંસ્કૃતિક યુવા વિભાગ હેઠળ પુરાતત્વ અને મ્યુઝિયમ ઓફિસ દ્વારા સામાન્ય લોકો માટે ખુલ્લું રાખવામાં આવે છે. અહીં સંકુલમાં ખાદી ભંડારની દુકાન પણ આવેલી છે, ત્યાંથી તમે ઘણી વસ્તુઓ ખરીદી શકો છો. તેમજ નાસ્તા માટે અહીં કેન્ટીનની પણ સુવિધા ઉપલબ્ધ છે અને સાથે સાથે વિશાળ ગાર્ડન પણ છે. તો મિત્રો, જરૂરથી આ સ્થળની મુલાકાત તમારા બાળકોને કરાવજો, તમને ગાંધીજીને રૂબરૂ મળ્યા જેટલો આનંદ થશે. તો આવજો મિત્રો, ફરી મળીએ છીએ એક નવા સ્થળના ઇતિહાસ સાથે. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ હજી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો. આભાર.